જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ફરી પાછું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બાકોડી ગામની ગરબીનો આપણે આનંદ માણવા આવ્યા છીએ. સાડા પાંચસો વર્ષની આસપાસ બાકોડી ગામની સ્થાપના થઈ ત્યારથી આ નવરાત્રિ ચાલુ છે અને લગભગ એંસી વર્ષ થયા તો અહીંયા બે નાટક કરે છે ગાયોના ગૌશાળા અને ગાયોના ફાળા માટે. તો સરસ મજાની આ ગરબીનો આપણે આનંદ માણીએ અને આપણે બધા હારે માતાજીના દર્શન કરીએ. જય માતાજી.
હરસિદ્ધિના ડુંગર મારી અંબાના ઉમરે, ડુંગર નથી બાર ઘોડલે સડીને વીર વિક્રમ આવશે. માના શરણમાં શીશ નમાવશે, ગરબા ગવડાવશે.
પુરુષે ભક્તિ ન સૂર હડો જાય હરસિદ્ધિના ડોંગરે.
અંબાયલ બેલી.
અલ ભેલી અલ ભેલી અલ ભેલી રે અંબા અલ ભેલી.
મહાકાળી, અરે મહાકાળી છે મંગળ રૂપે રે અંબાયલ બેલી.
મહાકાળી છે મંગળ રૂપે રે અંબા અલ ભેલી.
અરે અલ બેલી અલ બેલી અલ બેલી રે અંબાયલ બેલી.
અલ બેલી અલ બેલી અલ બેલી રે અંબા અલ બેલી. કૈલાસથી શિવજી જોવા આવ્યા સહેલડી, કૈલાસથી શિવજી જોવા આવ્યા.
જગદંબા, હે જગદંબા તું જોગણી, અન જપીએ તિહારો જાપ, હે મારી અખંડ, હે તારા દીવડા બને, હે મારી તું પ્રગટ આપો આપ.
ચોટીલા ચોટીલામાં મારી તમે વસો અને મારી દુનિયા.
એમ મજ દરિયો જણ તોફાનમાં અને તદી હયું રહે નહીં જો હાથ, તો કેજો કેજો કે માં ખોડિયાર ને હરને એકવાર યાદ કરે. હે સોનલાનો ગરબો મારી રૂપલાઈ ઢોણી,
સોનાનો ગરબો મારી રૂપલાઈ ઢોણી.
હે સોનાનો ગરબો મારી રૂપલાઈ ઢોણી.
સોનાનો ગરબો મારી રૂપલાઈ ઢોણી.
રતન જડાવું મારી માં, રમવા આવો તો રંગ જામશે.
જય હર સિદ્ધિ મૈયા, કોયલ સ્થાન તમારા, કોયલ સ્થાન તમારા, પૂજન પૂજા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે નિયાળો મહિપાલ પ્રભાત સેન રાજા, પ્રભાત સેન રાજા.